ગયા ગયા. અને શું છે, જેમ કે હમણાં થોડી વાર પહેલા હું લાઈવ આવીને કહ્યું હતું, પણ એમાં એમ થયું કે નેટવર્ક ઇસ્યુ હતું, જેના લીધે પ્રોપર લાઈવ નહોતું થયું. તો મને એમ થયું કે લાઈવ લાઈવમાં એક વખત હું ફ્રી જઈ અને કહી દઉં. તો આ જગ્યા છે બનાસકાંઠામાં આવેલી મીની કેદારનાથ, અને હાલ હું બેઠી છું મિની કેદારનાથમાં. અને તમે દર ફેર મને જોતા હશો કોટમાં અને ડ્રેસમાં ને એ રીતે, બટ આ સાડીના લુકમાં છું, કેમ કે સાસરીમાં આવેલા છીએ. પાછળ મમ્મી પપ્પા બધા ગયા અને મને એમ થયું કે આટલું સરસ લોકેશન છે તો હું તમને બતાવી દઉં કે ખૂબ જ સુપર બ્લોગ આવવાનો છે મિની કેદારનાથનો. જે બનાસકાંઠામાં રહેતા હશે એમને તો જોયું જ હશે મિની કેદારનાથ, બટ મારા લગ્નના સાત વર્ષ થયા અને હું સાત વર્ષમાં પહેલી વાર અહીંયા મિની કેદારનાથ આવી છું, કેમ કે આ લોકો મને લઈને નતા આવતા નહીં. પણ હવે એવું નથી કે લઈને નતા આવતા, પણ સાચું કહું તો ચડવાનું કેટલું બધું છે ગાઈસ. મારી હિંમત નહીં કે હું આટલું ચડીને ઉપર આવું, પણ તો એ મમ્મી એને રાહુલે બહુ સપોર્ટ કર્યો. બધા ખેંચી ખેંચીને કોઈ ધક્કો દઈ દઈને મને ઉપર ચડાવીએ. તો હજી મંદિરે જવાનું બાકી અને રાહુલની હાલત દેખો, આખા પસીનેથી નાહી લીધા હે. તમે કેટલી વાર આયા અહીંયા?
કેટલી વાર?
કેમ કે આ લોકોનો તો જન્મ જ અહીંનો છે, આ પહાડી માણસો છે આ લોકો.
પૂરી જિંદગી પહાડી હતી.
હા, એ બી પહાડીઓ મારી બેટી. એમ નહીં કે હું સીડીથી ચડીને જઉં, એ કે છે આ રીતના જે પહાડ છે ને, આવા આવા પથ્થરો ઉપર ચડીશ અને આની ઉપર ચડી ચડી અને આગળ વધીશ. સિરિયસલી, અને આટલું એડવેન્ચર ગમે છે, મને આટલું નહીં ગમતું ગાઈસ. સિરિયસલી, મતલબ ફરવું ગમે છે, પણ જ્યાં ચડવાનું હોય ને ત્યાં સિરિયસલી ગાઈસ હિંમત હારી જવાય. પણ અહીંયા એક વસ્તુ સારી લાગી કે જે ઘરડા માણસો હતા ને એ મારા કરતા વધારે એક્ટિવ હતા અને ફટોફટ ચડી અને દર્શન કરી પરત પાછા નીચે ઉતરી ગયા. અને અમે હજી મંદિરે દર્શન કરવા નહીં ગયા, અહીંના જ બેઠા છીએ. અને માહી ત્યાં બેઠી બેઠી બૂમો પાડી રહી છે, દાદા જોડે છે. તો જો તમારે આ બનાસકાંઠાનો બ્લોગ જોવો હોય મિની કેદારનાથનો, આપણે ક્યારે અપલોડ કરવાનો છે?
બે દિવસ પછી.
હા, બે દિવસ પછી અપલોડ થશે, કેમ કે બધું પ્રોપર એડિટિંગ એડિટિંગ કરીશું.
બે દિવસ પછી.
અને હજી તો જઈશું, ભાઈ અને મમ્મી મામાના ઘરે છે તો તે લોકોને લેવા જશું. અને લાખણી જોડે આવેલું છે પેપળું, ત્યાં છે એ લોકો, એટલે એ લોકોને લેવા જશું અને પછી અમદાવાદ રિટર્ન નીકળવાનું છે.
આગળ તો જોવું તું.
અને કાલ તો પાછું આમની ઓફિસ સ્ટાર્ટ અને માહીની સ્કૂલ, એટલે થોડુંક ખાલી લેટ થઈ જશે બ્લોગ પોસ્ટ કરવામાં.
હવે તો નીચે ભય પડ્યું એ માર.
પણ જે રીતે શોર્ટમાં તમે સપોર્ટ કરી રહ્યા છો ને એ રીતે લોંગમાં પણ કરજો. અને હા, જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે હવે આવા ટ્રાવેલિંગના અને અલગ અલગ જગ્યાઓના તમને સારા સારા બ્લોગ જોવા મળી રહેશે. કઈથી છો? હું અમદાવાદની છું, આ ઇકબાલગઢના છે. એટલે હાલ સાસરીમાં આવેલા છીએ, એટલે લુક પણ કંઈક આ રીતનો છે સાડી, કેમ કે મમ્મી પપ્પા મતલબ સાસુ સસરા જોડે છે એટલે.
એ લોકો પણ મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે અને આ જોઈએ અને મને ખૂબ સારું લાગે છે ને કે અમારા ઠાકોરોમાં તો મતલબ વહુઓને આ બધું કરવું મતલબ ઇમ્પોસિબલ છે, પણ હું એમ કહીશ કે હું ખુશ નસીબ છું કે આ રીતે સાસરીવાળા બધા સપોર્ટ કરી રહ્યા
હા, મસ્ત સીનરી સારી નહીં. પડી જવા.
છે. પ્રોપર ગામડાના લુકમાં આવી ગયા, ખભે રૂમાલ બુમાલ નાખીને. વન મિલિયન વ્યૂઝ, બાર અવર્સ.
લે હું પેલા
જય બાબારી. Thank you so much.
પેલા આગળ જવું, ફોટો પાડ.
થઈ જશે ભાઈ, થઈ જશે. તમે બધા સપોર્ટ કરશો તો થઈ જશે.
હે હે
કેમ કે સિરિયસલી મતલબ આ કેટલી સીડીઓ હતી ચડવાની. આ લોકોએ પહેલા મને ઓછી કીધી, કેમ કે પહેલાથી મને કહત તો હું ના ચડી કે, પણ તો એ ચડી. અને
હજુ આટલું આટલું બીજું ઉપર શાંતિ જવું હોય તો ના જવાય.
હા, જો હજી તો આ ખાલી પહેલા સ્ટેપે આવીને બેઠા છીએ.
બીજું અને આના
કેમેરામેન કહી રહ્યા છે કે હજી આનાથી ડબલ ઉપર
અને એનાથી ઉપર તળાવ છે મોટું.
અને આનાથી ઉપર જઈએ ને તો તળાવ છે. તો આ દશરથભાઈ લોકો
તળાવ તો થોડુંક જ બન્યું એની ઉપર છે તળાવ.
એ લોકોએ ફોટોશૂટ ના કર્યો ઉપર
ના, એ નીચે તળાવ આવું નવું બીજું, એટલે નાનું તળાવ ઉપર.
નીચે કર્યો. તમને એક વાત કહું ગાઈસ, આ રાહુલ જ મળે, આમ તો ભાગી જાય ઓફિસ. આપણે લગ્નનું આપણે શૂટિંગ બાકી છે, ખબર? સાત વર્ષ થયા.
આ ચાલુ કર્યું, આ કેમેરો લાવી દીધો ચાલુ.
કેમેરો લાવી દીધો. ગાઈસ, સિરિયસલી લગ્ન કરી અમને સાત વર્ષ થયા છે. કોઈકને કહીએ ને તો હસી આવે.
એ ચલો જોડે જઈએ યાર.
અમારા હજી લગ્નની કેસેટ પણ બાકી છે બનાવવાની, આખું શૂટિંગ બાકી છે.
એટલી રાહુલ,
મને કે આપણે જશું શિમલા. શિમલા મરચા લઈને નહીં દેતા ઘરમાં, શિમલા જશે.
હું સોલો ટ્રાવેલ કરું તો બે ચાલે, તો બેસ મોટું મજબૂત છે ને.
ડાકોર જોડે તમારું ગામ છે એમ?
હા, મજબૂત છે.
ડાકોરમાં આપણે બનાવ્યો હતો બ્લોગ I think, હે ને ડાકોરનો?
આમ હતી જવાનું પણ પ્રોપર નતો બનાવ્યો ત્યારે તો વોઇસ ઓવર વાળો કલર કે બધું જોયું લગાવું નહીં.
તો ખાલી વોઇસ મતલબ થોડુંક નહોતું પ્રોપર બન્યું, પણ હવે એમ છે કે નેક્સ્ટ સન્ડે ક્યાં આવીએ એ કમેન્ટ બોક્સમાં બતાવજો અને બધા ફૂલ સપોર્ટ કરજો.
ચાલે, ચેક કરી આમ એટલે પટ્ટી નહીં દેખાતી, પણ પેલું લગાવું તો પ્રોપર દેખાય. લેડો બે ભોલેનાથ હેડો લેડો ઉપર શૂટિંગમાં જઈએ ભાઈ, પેલા બે વાગશે હવે.
અચ્છા, તમે બ્લોગર છો એમ? ખૂબ જ સરસ. જય માતાજી. તો હવે ગાઈસ ચલો હવે હું મૂકું, કેમ કે માતાજીના દર્શન કરવાના બાકી છે. અને દેખો આ કાકા બિચારા ચડી રહ્યા છે.
ભોલેનાથ ના, ભોલેનાથ.
ધન્ય છે કે આ ઉંમરે પણ આટલું ચડી અને આવવું. હું તો ખરડી થઈશ ને પતી ગયું.
આસુ કોક દાડુ ડ્રોન ડ્રોન લઈને બધું આખો પહાડ ચડાવી દેવું. હા.
તો બાય બાય, જઈશું હવે મંદિરે દર્શન કરવા. અને I hope કે તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. અને બનાસકાંઠાવાળાઓને પણ કહીશ, જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો, કેમ કે ખૂબ જ સરસ સરસ એવા બ્લોગ તમને જોવા મળી રહેશે. અને આ ઢોલ વાગી રહ્યો છે, પાછળ મંદિર છે, ત્યાં મંદિરે જવું છે, દર્શન કરીશું. ઘરના બધા ત્યાં પહોંચી ગયા છે અને ખાલી અહીંયા બેઠા છીએ. તો હવે આજનું લાઈવ અહીંયા જ ખતમ કરીશું અને આ જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો.
લડાવો. લો ચલો.
જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.